મતદાર યાદી વિશેષ સુધારણા અભિયાન એસઆઈઆર અંતર્ગત ભાજપના કાર્યકરોનો પાદરા વિધાનસભાનો વર્કશોપ પાદરા ખાતે યોજાયો હતો, જેમાં અભિયાનમાં ઘર ઘર અને બુથ લેવલ સુધી ભાજપના કાર્યકરોને પહોંચવા માટેનું માર્ગદર્શન આપવામાં આવ્યું હતું. મતદાર યાદી વિશેષ સુધારણા અભિયાન એસઆઈઆર ઝુંબેશ અંતર્ગત ભારતીય જનતા પાર્ટી દ્વારા પણ વિશેષ મતદાર ઝુંબેશ અભિયાનમાં સુધારો કરવા માટે ઝુંબેશ હાથ ધરવામાં આવી છે. અભિયાનમાં ભાજપ કાર્યકરો પ્રત્યેક મતદારોને ઘર સુધી પહોંચે તે માટે ભાજપ દ્વારા કાર્યક્રમો યોજવામાં આવ્યા હતા. પાદરા વિધાનસભાના ભાજપના કાર્યકરો માટે કાર્યક્રમ પાદરા પ્રમુખ સ્વામી ટાઉન હોલ ખાતે યોજાયો હતો. કાર્યક્રમમાં એસઆઈઆર ઝુંબેશના પ્રભારી અને જિલ્લા ભાજપના પૂર્વ પ્રમુખ અશ્વિનભાઈ પટેલ તથા પાદરાના ધારાસભ્ય ચૈતન્યસિંહ ઝાલા સહિત ભાજપ જિલ્લા મહામંત્રી યોગેશ અધ્યારુ સહિત પાદરા નગર અને તાલુકાના ભાજપના પ્રમુખ સહિત ભાજપના હોદ્દેદારો ઉપસ્થિત રહ્યા હતા. આવેલ મહાનુભાવોએ મતદાર યાદી વિશેષ સુધારણા એસઆઈઆર સંદર્ભે વિધાનસભા કાર્યક્રમમાં મતદાર યાદી સુધારણા સહિત ભાજપના કાર્યકરોએ મતદાર સુધારણા કાર્યક્રમ જોડાઈને બુથ લેવલ સુધીના મતદારોના ઘરે ઘર સુધી પહોંચવા માટે તેમજ મતદાર યાદી સુધારણા ઝુંબેશ અંગે માર્ગદર્શન આપેલ મહાનુભાવોએ આપ્યું હતું. સાથે એલઈડી વિડીયોના માધ્યમથી પ્રદેશ ભાજપ પ્રમુખ જગદીશ વિશ્વકર્માએ વિશેષ માર્ગદર્શન આપ્યું. ત્યારબાદ મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ પટેલ દ્વારા પણ માર્ગદર્શન કાર્યકર્તાઓને વર્ચ્યુઅલ માર્ગદર્શન આપ્યું. મતદાર સુધારામાં કાર્યકર્તાઓ ઘર ઘર જશે અને મતદાર યાદીમાં સુધારો કરાવો ને નવા નામો કે જૂના નામો ન રહી જાય તે જોવાનું રહ્યું, જેમાં ભાજપના અગ્રણીય પદાધિકારીઓ પણ માર્ગદર્શન આપ્યું હતું.
શક્ય થાય ચૂંટણી જીતવું? પ્રચાર ના કરીએ, આપણો ઉમેદવાર હોય અને એને દરેક ઘરે ઘરે ગામમાં કોઈ ઓળખતું.
કે રામ સેતુ બનાવીશું કેવી રીતે? પણ રામ સેતુ બનાવવા માટે ભગવાન રામ પાસે જે વાનર સેના હતી અને વાનર સેના તો અગત્ય
વર્ચ્યુઅલ માધ્યમથી જોડાયેલા પ્રદેશ અધ્યક્ષ શ્રી જગદીશ વિશ્વકર્માજી, સંગઠન મહામંત્રી રત્નાકરજી, સર્વે સાંસદશ્રીઓ, મારા સૌ સાથી ધારાસભ્યશ્રી, જિલ્લા મહાનગરના સૌ પદાધિકારી, સર્વ બુથ પ્રમુખશ્રીઓ, બુથ લેવલ એજન્ટ.
એ આપણા બધાના હોંસલા સાથે કે એકસો ચાલીસ કરોડ દેશવાસીઓ આ સૈન્યની જોડે છે, દેશના યશસ્વી પ્રધાનમંત્રી માનનીય મોદી સાહેબ છે અને એટલા માટે દુનિયાની કોઈ પણ તાકાતને આપણે ઝૂકતા નથી, ઝુકાઈ શકીએ છીએ. એ.